જો આ છે સાબુ બેઝ. હવે સાબુ બેઝને આપણે કટકા ટુકડા કરીને શું કરીશું? ગરમ કરીશું. એને થોડું પ્રવાહી થવા દઈશું અને જ્યારે આ પ્રવાહી કમ્પ્લીટ થઈ જાય, પકડજે દૂધ ના પડે, ત્યાર પછી આમાં કડવો લીમડો એનો રસ, તુલસી અને એલોવેરા એનું પ્રવાહી બનાવેલું છે. અને એ પ્રવાહી બનાવ્યા પછી આ જ્યારે ટુકડા આંગળી એટલે થોડા પહેલાં પ્રવાહી થઈ જાય ત્યારે આપણે અંદર રેડીશું
વાહ, નાખી દો નાખી.
અને થોડી વાર આપણે ઉકળવા દઈશું બરાબરનું. કમ્પ્લીટ જ્યારે ઉકળી જાય ત્યારે આ છે ટેબ્લેટ વિટામિન ઈ, અને વિટામિન ઈ જે છે એને આપણે એક ગોળી જે છે ટોટો એને આપણે અંદર મિક્સ કરીશું.
આ તેલમાં નાખે છે એ જ છે. ના, તેલ બના.
માથામાં નાખાય, વિટામિન એ આવે ને માથામાં નાખે.
ના ના, સાચું તેલમાં જ બનાવે છે.
તેલ જ નાખાય તેલ.
ના ના, આ વિટામિન ઈ ની ટેબ્લેટ વાળમાં નાખવાની આવે.
માથામાં જે તેલ આવે છે ને, આપણે માથામાં નાખીએ તે તેલે પણ
હા, તો તેલ તેલ.
એક મિનિટ, હું ફરીથી સમજાવું.
એ વોલન્ટિયર કાપાલ.
ત્યાર પછી આ બનાવેલું પ્રવાહી પ્રવાહી એ બધું મિક્સ કરીને આપણે શું બનાવીએ છીએ આજે?
શાંતિ રાખ.
સાબુ. અને એ સાબુ જે છે એને કયો સાબુ કહીશું આપણે?
સાબુ. લીમડા.
આયુર્વેદિક. કયો સાબુ કહીશું? આયુર્વેદિક.
આયુર્વેદિક.
અને આ સાબુથી આપણને શું લાભ થશે? ખરજવું છે, ચામડીના રોગો છે, બરાબર, ખીલ થઈ છે, આ બધું જ જે છે એનાથી મટી જાય છે. અને આ જે છે એકદમ ઘરે બનાવેલું કેમિકલ વગરનું સાબુ છે. આ વિટામિન ઈ.
દેખાતો નહીં.
અહીંયા છે ને પણ ત્યાં દેખાતો તો વચ્ચે છે જો લે, જેને ખરજ હતો એને જોવા જેવું.
ના ના, કમ્પ્લીટ જ.
જો બોલે તૈયાર.
આ પ્રવાહી તૈયાર છે, આપણે હવે એને સોપમાં નાખી દઈશું. ચલો ફટાફટ.
બબલી.
કેમિકલ ટેકનોલોજી, એમાં આપણે સાબુ સાબુ બનાવવાની રીત. સાબુ આપણે બનાવ્યો, એમાં જો સાબુ બેઝ, સાબુ સોપ, વિટામિન ઈ અને આ પ્રવાહી છે કડવો લીમડો એનો રસ, તુલસી અને એલોવેરા એનું પ્રવાહી જે છે એ પ્રવાહીથી આપણે આપણે સાબુ, જેને આપણે કયો સાબુ, હર્બલ સાબુ કહીએ છીએ, બરાબર? હવે એ બનાવવા માટે આપણે શું કરીશું? સાબુ બે છે એને ગરમ કરીશું. ગરમ કર્યા પછી એને આપણે આ પ્રવાહી જે છે એ પ્રવાહી અંદર જેટલું આપણે સાબુ જોઈતો એ પ્રમાણે રેડીશું અને ત્યાર પછી બરાબર ઉકાળવાનું છે. ઉકાળ્યા પછી એને આ વિટામિન ઈ છે એની ટેબ્લેટ નાખીને એકદમ ઘટ બનાવીશું અને ત્યાર પછી આપણે આ સાબુ બે જે છે એમાં આ જે પ્રવાહી જે છે એ પ્રવાહી આપણે અંદર રેડ દઈશું, ત્યારે આપણો સાબુ જે છે એ અડધા કલાકની અંદર તૈયાર થઈ જશે. અને આ જે સાબુ જે છે એ ચામડીનો રોગ, ખીલ, ખરજવું, આ જે વસ્તુ હોય છે એનાથી દૂર થઈ જાય છે. એટલે આપણો અને ઘરે બનાવે તો ખર્ચો એકદમ ઓછો થાય છે અને કોઈ પણ જાતનું કેમિકલ અંદર હોતું નથી. અને આ જે સાબુ પેજ જે છે એ તમે ઓનલાઈન મંગાવી શકો છો, દુકાનમાં પણ મંગાવી શકો છો, ઘરે પણ તમે બનાવી શકો છો. એટલે આપણે આજે શું શીખ્યા? હવે બધાએ ઘરેથી સાબુ બનાવી લાવશો કે નહીં? ઓકે, ચલો.